ગાઈસ, હું રેડી થઈ છે, સોરી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને હું અત્યારે જઈ રહી છું મારી મોડલને લેવા માટે. આજે માસ્ટર ક્લાસનો ડે થ્રી છે. સો એ દીદી બસ સ્ટેશને આવી ગયા છે, તો ચલો ફટાફટ એમને લઈ આવીએ. Stay tune guys. હું રેડી થઈ ગઈ છું આજે અને અમારા મોડલ બી રેડી છે, સ્ટુડન્ટ બી આવી ગયા છે, થોડાક બાકી છે, થોડાક આવી ગયા છે. હા, સો હવે બધા સ્ટુડન્ટ આવે ત્યાં સુધી આપણે વાતો કરીએ. તો હવે અમારા બધા સ્ટુડન્ટ આવી ગયા હતા અને આજે માસ્ટર ક્લાસનો હતો ડે થ્રી અને સર્ટિફિકેટ પણ આજે આપવાનું હતું. સો આજે અમારી થીમ હતી વ્હાઇટ આઉટફિટ, તો બધાએ વ્હાઇટ આઉટફિટ પહેરી આવ્યા છે અને કેટલું સરસ લાગી રહ્યું છે મારું સલૂન વ્હાઇટ વ્હાઇટ આઉટફિટથી, એકદમ શાંતિ લાગી રહી છે. અને હું બધું નોલેજ આપી રહી હતી મેકઅપનું અને હવે મોડલને અમે રેડી કરીશું અને સો એક્સાઇટેડ ફોર ટુડે. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ સર્ટિફિકેટ ડે માટે કૃષ્ણા ગ્રીલ હાઉસમાં અને શૂટ પણ અમારા મોડલનું ત્યાં કરશું. અમારા મોડલ જો હવે આવે છે. આવી જાઓ, આવી જાઓ. બહુ ધૂપ હે. તમારા માટે ઓલો સોંગ શૂટ કરે, ધૂપ મેં નિકલા ન કરો રૂપ કિરણ.
તો આજે હવે અમે આવી ગયા હતા નાસ્તો કરવા માટે અને શૂટ કરવા માટે.
તો હવે અમે આવી ગયા છીએ કૃષ્ણા ગ્રીલ હાઉસ.
બધાએ સ્ટુડન્ટને સર્ટિફિકેટ પણ આપવાની હતી.
આ દીદી
સો આ છે સિણાઈનો એક કેફે, તો અમે ત્યાં આવી ગયા હતા અને બધાયને લાઇન ટુ લાઇન સર્ટિફિકેટ આપવાનું છે. અને લુક એટ this, કેટલા બધા ખુશ છે બધાય. અને સર્ટિફિકેટ આપીને પછી અમે લોકો બધાએ કરી લીધી હતી પેટ પૂજા, ફિર કામ દૂજા.
બધે ખાવામાં જ પડ્યા, જાનું એ ખાલી આંગળી.
સો પેટ પૂજા કરી અને મને શોખ થઈ ગયો ફોટોગ્રાફી કરવાનો, તો મેં સ્મિતભાઈને કીધું, ચલો મને ફોટોગ્રાફી શીખાડો. તો મેં મોડલના થોડા ફોટોઝ ક્લિક કર્યા અને પછી વૈશાલી દીદીને પણ મોડલ સાથે ફોટોઝ ક્લિક કરાવવાના હતા, તો બધા મોડલ સાથે ફોટો ક્લિક કરાવી રહ્યા છે. અને હવે અમે મોડલને મૂકવા જઈશું, કેમ કે તે મુન્દ્રાથી આવ્યા હતા.
તો હવે હીર દીદીને મૂકવા જઈએ છીએ. મજા આવી હીર દીદી? બહુ જ મજા આવી. મમ્મીજી, સો અમે જોઈએ છીએ હવે. ચલો ગાઈસ, બાય, આવજો.
તમે આવજો મુન્દ્રા હવે.
પાકું આવજો ભલે. નાની, સારા જ લાગો છો તમે, ટેન્શન ના લ્યો. નાની એમ કે છે મારો વિડીયો ના બનાવજો. મમ્મી, ઘરની ચાવી મારા પાસે નથી. ઓકે, હા હા, ગાડીમાં હતી નહીં. ખમો, લોક ખોલું.
गाइस, बहुत गर्मी है। ओ my God, ये हमारे एजू बाजू की बाइक यहाँ पे ही पड़ी है, उनको नहीं चाहिए, मैं चलाऊंगी अभी। સો હવે અમે ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગી રહ્યા છે સાડા ત્રણ. તો આવી રીતે કાંઈક ઘરની હાલત છે, તો સાફ સફાઈ કરવી પડશે. અને મમ્મી ગયા છે ગીતા માસીના ઘરે, જસ્ટ ફ્રી થયા અને મમ્મી ત્યાં ગયા છે. ક્રિશા પડી ગઈ છે એટલે જોવા માટે. નાની, શું કરો છો?
આવી જશે.
કુકડ આવી જાય તો શું? કુકડ એવું હોય કે કુકડને નથી બતાવવાનું કે અમારું આવું કુકડ છે, અમે નહીં બતાવીએ તમને. ચોકલેટ મને નથી ખાવી. અચ્છા, પ્રસાદી, પ્રસાદી લઈ લઈશ પ્રસાદી તો. ચલો ગાઈસ, સાફ સફાઈ સ્ટાર્ટ કરી દઈએ. કચરા પોતું પણ બાકી છે હો નાની.
એવું છે?
તો ના ના, હું કરી લઈશ.
કરવાનું.
મમ્મીને સરપ્રાઈઝ દઈ દઉં, કામ થઈ ગયું એ આવશે ત્યાં સુધી એમ કરીએ. તો મમ્મી ગીતા માસીના ઘરેથી આવે ત્યાં સુધી આપણે ફટાફટ બધું કામ કરી અને મમ્મીને સરપ્રાઈઝ આપી દઈએ. મમ્મીને મેં એમ કીધું હતું કે હું કાંઈ કામ નહીં કરું, કેમ કે હું થાકી ગઈ છું, પણ હવે સરપ્રાઈઝ આપશું. કેવું લાગે છે, બધું કામ થઈ ગયું?
મસ્ત લાગે, બધું કામ કરી નાખ્યું તે તો આજે.
તો હવે જાંબુ ખાઈએ અને મમ્મીજી જાય છે.
હા. સલૂન.
આવજો, હું પાંચ વાગે આવું હો હવે. Bye bye. ચલો ગાઈસ, ચાલો જાંબુ ખાવા. અમારો ભાઈ વાડીમાંથી તોડી આવ્યો છે. મારો ભાઈ ફિલહાલ તો ભુજમાં છે ગાઈસ. સો હવે વાગી રહ્યા છે સાંજના પાંચ અને હું આવી ગઈ હતી સલૂન અને આજે મારા હેર કટિંગના ક્લાયન્ટ હતા અને આફ્ટર લોંગ ટાઈમ મેં હેર કટિંગ કર્યા છે કોઈ ક્લાયન્ટના, because કે અત્યારે માસ્ટર ક્લાસ ચાલુ હતા એટલે ઇવનિંગમાં ક્લાયન્ટ બહુ ઓછા લેતા હતા અમે અને મોર્નિંગમાં મોડલ શૂટ રહેતું હતું. અને મમ્મી કરી રહ્યા છે ક્લાયન્ટનો આઈબ્રો અને એક બાજુ હું કરી રહી હતી હેર કટ. તો એક હેર કટ કર્યા ત્યાં તો બીજા હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા સરપ્રાઈઝ આપવા કે ચલો મને પણ હેર કટ કરી દો. એ દીદી કેટલા દિવસથી કોલ કરી રહ્યા હતા, બટ હું પોસ્ટપોન કરતી હતી, હું ફ્રી નથી એના માટે. અને આજે દીદીએ કહી દીધું, હું કોલ કર્યા વગર જ આવી ગઈ, આજે તો કાપી જ દેવા પડશે. So here is a final look.
Hair cutting થઈ ગયા અમારા ક્લાયન્ટના.
આ દીદીએ સેકન્ડ ટાઈમ મારી પાસે હેર કટિંગ કરાવ્યા છે અને એમને લેન્થ એઝ it is રાખવાની હતી. સો એમના હેર કટિંગ ડન થઈ ગયા છે. સો હવે મમ્મીના પણ આઈબ્રોઝના ક્લાયન્ટ બેક ટુ બેક ચાલુ હતા અને આઈબ્રો થયો એના પછી મારા થર્ડ હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા. આ બબુના હેર બહુ જ લોંગ હતા અને એના મમ્મીને એટલા શોર્ટ હેર કરવા હતા અને પછી બે ચોટી બનાવી દીધી મેં એને. અને તમે જોઈ શકો છો કેટલી ક્યુટ છે આ બબુ. હાય કહી દે, હાય હાય કર્યું. આમ કર દે, શરમાય.
પછી વિડીયોમાં વિડીયો મૂકશે દીદી તારો.
આવો વિડીયો આવશે હો પછી.
જોઈ લે. આમ કર, આમ કર, આમ કર.
હાય કર દે. હાય કર. ગાઈસ, મારો એક નેલ નીકળી ગયો છે પગનો. બીજો પગનો નેલ બતાવું, જુઓ, એક નેલ નીકળી ગયું છે, તો જાનુબા લગાવી આપે છે મને. સો ગાઈસ, હવે વાગી રહ્યા છે સાડા આઠ, નવ નથી વાગતા મમ્મી, સાડા આઠ વાગે છે ને જાનુ? મને ખબર હોય છે પરફેક્ટ ટાઈમિંગ. તો સાડા આઠ વાગી રહ્યા છે અને હવે શું કરવાનું છે? અંજાર કૃપા દીદીને ફોન કરી લઉં, શોપ ઓપન છે કે નહીં. તો અંજાર કાલે તો ચોલી દેવાના જ નહીં. હવે આજે કોલ કરી અને પછી જઈશ.